ગ્રંથોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે જે પત્ની એના પતિને એની માથી વિખૂટો કરે ને એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. માને એના દીકરાથી વિખૂટો કરે એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે, આવું ગ્રંથોમાં લખ્યું છે. પતિદેવ બેડરૂમમાં આવ્યા નથી, બધુંય ભૂલી જાય, આટલા વર્ષોનો માનો પ્રેમ ભૂલી જાય અને એને પેલી સાચી લાગે. સારી વાત છે, એમાં કંઈ ના નથી. એ લગ્ન કરીને આવી છે, ખૂબ સાચવવી એને, ખૂબ રાખવી, ખૂબ એને લાડ લડાવવા, પણ માથી વટીને નહીં. એમાં જરાય ગરબડી થાય ને તો પ્રેમથી કહી દેવું કે તો પછી તું તારી મા પાસે રહે ને હું મારી મા પાસે રહું, એમાં ગરબડી નહીં ચાલે. મારી મા એ તો પ્રથમ નંબરે છે, આ બીજા નંબરે પત્ની હોય, પહેલા નંબરે પત્ની ન હોય. ધિક્કાર છે એવા દીકરાઓને કે જે માને ભૂલી જાય ને એને પછી પેલા પત્ની, ભલે પત્નીને ફેરવીએ હેરવીએ, બધા કરતા એને સારું રાખીએ, પણ વંદન તો માના ચરણમાં પેલા થાય, પછી લક્ષ્મી રૂપે પત્નીને કરવા. એટલે એ માતાજી મઢમાં રહી, એને પગે તો લાગી જ લેવું, કારણ કે એ માવડી મઢમાં રીએ તો ઘરમાં બધું હરખું હાલે. પેલી વાત આવે ને કે પેલો ભાઈ આમ આખા ગામમાં ફરતો તો સિંહ જેવો છું, ઘરમાં આવે ત્યાં ઓલી માતાજી સામે ઊભી હોય કે તું સિંહ છો પણ હું સિંહ સવારી કરનારી છું, દુર્ગા. એટલે એ ભલે લક્ષ્મી છે ઘરની, આપણે એના એટલે તો કંકુ પગલા કરીએ છીએ. આપણા હિન્દુત્વમાં, આપણા ધર્મમાં કોઈ પણ રૂપે સ્ત્રીની પૂજા થાય છે. જુઓ, ક્યાંય સ્ત્રીને અવગણી નથી. એ દીકરી નાની હોય ત્યારે કુમારકા રૂપે એની પૂજા થાય, એના લગ્ન થાય તો લક્ષ્મી રૂપે એની પૂજા થાય, એના કંકુ પગલા કરવામાં આવે. એ જ જ્યારે મા બને ત્યારે માતૃ રૂપે એની પૂજા થાય, સંજોગવશાત વિધવા બને તો ગંગા સ્વરૂપે એની પૂજા થાય. કોઈ પણ રૂપે સ્ત્રીની પૂજા કરવામાં આવે. લગ્ન થાય એટલે ઘરમાં આપણે એના કંકુ પગલા કરાવીએ, પણ એટલે નથી કરાવતા કે એ બધા બીજા બધાયના પગલા ભૂસી નાખે. યુવાન દીકરીઓને શિખામણ આપજો ભાઈ. આજે કેવી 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 ઘટનાઓ બને છે. આ હજી તો લગ્ન થયા હોય ને લગ્નના ફોટોગ્રાફ્સ ન આવ્યા હોય ત્યાં તો ડિવોર્સ થઈ જાય, ત્યાં તો સમજાવવાની જરૂર છે દીકરીઓને કે બેટા, આ જ ક્રમ છે જગતનો. ગમે એવી રાજરાણી હોય, ગમે એવી રાજકુમારીની જેમ મા બાપના ઘરે રહી હોય ને, પણ સાસરે તો રસોડામાં જવું પડશે. સાસરીએ જાય તો રહોડું સંભાળવું પડે, રોટલા ઘડવા પડે. ન આવડે તો થાબડીને, ના આવડે તો શીખી જા. ના આવડે કેમ હાલે? ભલે કંઈ હવે પેલાના જેવા કામ નથી, પણ જે થોડું ઘણું છે એ તો સમજવું જ પડે, એ તો સંભાળવું જ પડે. એમાંથી આપણે હાથ ઊંચા કરી દઈએ તો ન ચાલે. અને દીકરીને જો સુખેથી રાખવી હોય ને તો એકવાર લગ્ન થઈ જાય એટલે પછી રોજ ઉઠીને ફોન કરવા નહીં કે બેટા નાસ્તો કર્યો. ઓલી કરી જ લી એવી છે હવની મોર, એ ભૂખી રી એવી જ નથી, હવની મોર ડબ્બા ખોલી લી. એટલે પેલા વેલા તો રોજ ઉઠીને ફોન જ ન કરવો. હા, પૂછી લેવું, બેટા બધું બરાબર છે, કેમ છે, સેટ થઈ ગઈ, બધાના સ્વભાવ કેમ છે, પૂછી લેવું. પછી એકવાર સેટ થઈ જાય, ફાવી જાય, પછી તો હવે ન્યા જ રહેવાનું છે, તમે ફોન કરો કે ન કરો. અને કેટલીક વાત તો સ્વીકારવી જ પડે, સ્વીકાર્યા વિના છૂટકો જ નથી. કાંઈ એક વ્યક્તિ માટે દસ જણા ન બદલાય, દસ માટે એકે બદલવું પડે. આવી શિખામણ આપીને મોકલજો, બેટા તારે થોડું ચેન્જ કરવું પડશે તારી લાઈફમાં. કથા ખાલી સાંભળવા માટે નથી, કથા જીવનમાં ઉતારવા માટે છે. કથા સાચી સમજણ માટે છે, કથા જીવનને સંવારવા માટે છે, કથા જીવનને સજાવવા માટે છે. દીકરીઓને કેવું, બેટા અત્યાર સુધી તું પિયરમાં હતી, હવે સાસરીએ જેટલું સારું લાગે એટલું જ કરવું, ઓવર ન જાઓ. એની પણ એક મર્યાદા હોય છે સાસરિયાની પણ. અને આવી શિખામણ જો આપી હોય ને તો એ દીકરી જેમ દૂધમાં સાકર ભળે એમ સાસરિયામાં ભળી જાય. મા બાપની સેવા, સાસુ સસરાની સેવા, ઘરના વડીલોની સેવા કરજો ભાઈ.